નમસ્કાર, UD NEWS GUJARATIના આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. આજે ફરી એક વખત આપણે જીરાની વાત કરીશું. જે જીરાનો ભાવ બાર હજાર રૂપિયા ઉપર પહોંચ્યો હતો તે ગગડીને સાત હજાર રૂપિયા સુધી પહોંચ્યો હતો. ત્યારબાદ જે વેપારીઓ હોય તેમને અનુમાન હતું કે આજે જીરું હોય છે તે હવે ઘટવાની ખૂબ જ શક્યતા ઓછી રહેલી છે, પરંતુ થોડા છેલ્લા કેટલાક દિવસથી સતત જીરામાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. થોડા જ દિવસોમાં જે જીરાનો ભાવ હોય છે તે ફરી એક વખત ગગડ્યો છે. જીરાનો ભાવ જે સાત હજાર રૂપિયા આસપાસ હતો તે હવે છ હજાર રૂપિયાથી સાત હજાર સુધી બોલાઈ રહ્યો છે. એટલે કે અંદાજિત જે વેપારીઓ કહી રહ્યા છે તે પ્રમાણે એક હજાર રૂપિયા સુધીની જીરામાં મંદી જોવા મળી રહી છે. ખાસ વાત કરવામાં આવે તો હાલમાં જીરાની ડિમાન્ડ ના હોવાને કારણે હાલમાં જીરામાં મંદી આવી હોવાનું હાલમાં વેપારીઓ અનુમાન લગાવી રહ્યા છે. આગામી દિવસોમાં જો હજુ પણ જીરામાં મંદી, એટલે કે આગામી દિવસોમાં જો જીરાની માંગમાં વધારો ના થયો અથવા એક્સપોર્ટમાં વધારો ના થયો તો હજુ પણ જીરામાં જીરાના ભાવમાં ઘટાડો થાય તેવું વેપારીઓ માની રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો જો હાલમાં કેટલાક ખેડૂતો પણ કહી રહ્યા છે કે તેમના જીરાના પાકમાં હાલમાં કેટલાક રોગો આવી રહ્યા છે, વાતાવરણ અનુકૂળ નથી તેવું પણ કેટલાક ખેડૂતો કહી રહ્યા છે. જો જીરામાં મોટા પ્રમાણમાં બગાડ આવે તો ફરી એક વખત જીરાનો ભાવ વધી શકે છે, પરંતુ હાલમાં જે વેપારીઓ તરફથી માહિતી મળી રહી છે તે પ્રમાણે થોડા દિવસથી જે જીરાનો ભાવ હોય છે તેમાં ખૂબ જ ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલમાં એક્સપોર્ટની પણ ડિમાન્ડ ન હોવાથી હાલમાં જીરાના ભાવ સતત ગગડી રહ્યા છે. આગામી દિવસોમાં જો ફરી એક વખત જીરાની ડિમાન્ડમાં વધારો ના થયો તો વેપારીઓ માની રહ્યા છે કે આ જીરામાં હજુ પણ ઘટાડો થઈ શકે છે, પરંતુ જો જીરાના પાકમાં બગાડના સમાચાર આવે તો ફરી એક વખત જીરાના ભાવ વધી શકે છે તેવું વેપારીઓ માની રહ્યા છે. એક્સપોર્ટની ડિમાન્ડ આવે તો પણ જીરાના ભાવમાં વધારો થઈ શકે છે, પરંતુ હાલમાં જે જીરું બાર હજાર રૂપિયા સુધી પહોંચ્યું હતું તે જીરું ગગડીને હાલમાં છ હજાર રૂપિયાથી સાત હજાર રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. આ વિડીયોને લઈ તમારા મનમાં કંઈ પણ સવાલ હોય તો જરૂરથી નીચે કોમેન્ટમાં કરજો. આભાર.